સરકારી યુનિવર્સિટીમાં કોમન અભ્યાસક્રમ શરૂ કરાશે. રાજ્યની 11 સરકારી યુનિવર્સિટીમાં લાગુ પડશે આ નિયમ. યુનિવર્સિટીઝમાં વિવિધ વિષય માટે કોમન અભ્યાસક્રમ રખાશે. યુનિવર્સિટીઝ ખાનગી કોર્સ માટે તેઓએ એફઆરસી નીમવી પડશે. જરૂરી ફેરફાર સાથે યુનિવર્સિટી માટે એક ગેજેટ જાહેર કરવામાં આવ્યું છે. જો કે આ નિયમ ક્યારથી લાગુ પડશે તે વિશેની કોઈ ચોક્કસ તારીખ જાહેર નથી કરવામાં આવી, પરંતુ હવે જરૂરી ફેરફાર કરવામાં આવ્યા છે, જ્યાં યુનિવર્સિટીઓ માટે ખાનગી કોર્સ માટે એફઆરસી નીમવી પડશે.
વીર નર્મદ યુનિવર્સિટીમાં હવે કોમન એક્ટ મુજબ જે છે અભ્યાસક્રમ શરૂ થનાર છે, ત્યારે સીધા આપણી સાથે શિક્ષણ મંત્રી છે પ્રફુલભાઈ પાનસેરિયા, આપણે એમની જોડે જાણીશું.
પાટીલ, આપ સૌ મંચ પર પધારશો. વિવિધ સમિતિના માનનીય ચેરમેનશ્રીઓ, આપ પણ અત્રે ઉપસ્થિત છો.
સર, કઈ રીતના આખો અભ્યાસક્રમ હશે અને વિદ્યાર્થીઓને કેટલો ફાયદો?
અરે, એક વર્ષ પહેલાં જ્યારે તમામ યુનિવર્સિટી માટે કોમન એક્ટની ઘણા સમયથી પ્રોસેસ ચાલી આવેલી હતી અને 23માં અમે કોમન એક્ટ લાવવા માટેનું મંજૂરી આપ્યું હતું અને એને સ્ટેચ્યુટ આજે ડિક્લેરેશન કરી અને દરેક યુનિવર્સિટીને એના રેગ્યુલરતા માટેના નોટિફિકેશન બહાર પાડી દીધું અને આ લો નિયમો બધી જ યુનિવર્સિટીને આપી દેવામાં.
આપને પણ મંચ ઉપર આમંત્રિત કરીએ છીએ અને આપ પણ આપનું સ્થાન લેશો.
આ એક તમામ યુનિવર્સિટીના કોમન બાબતની એક નીતિ બનાવવામાં આવી છે અને દરેક યુનિવર્સિટીના રૂલ્સ રેગ્યુલેશન થોડા થોડા જુદા હતા, જેથી કરીને વિદ્યાર્થીને બરોડા યુનિવર્સિટી હોય કે સુરતની હોય કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, તો દરેક ક્ષેત્રે એક થાય અને એમાં વિદ્યાર્થીઓની સરળતા, વિદ્યાર્થીઓને સારી તક મળે. અભ્યાસક્રમ ચેન્જ કરવાનો, કોમર્સમાંથી આર્ટ્સ જવાનું હોય, આર્ટ્સમાંથી કોઈને મેથ્સની લાઈન લેવી હોય, તો આ બધી બાબતોમાં કોમન એક્ટથી નવા સ્ટેચ્યુટ રજૂ કર્યા છે. ભરતી પ્રક્રિયા, પ્રોફેશનના ભરતી પ્રક્રિયાથી લઈને તમામ નિયમો આમાં છે અને આ કોમન એક્ટ એ સમગ્ર શિક્ષા વિભાગમાં હાયર એજ્યુકેશનમાં બહુ આશીર્વાદરૂપ થશે.
સર, વાત કરવામાં આવે પહેલાં જે એક્ટ હતા એને લઈને વિદ્યાર્થીઓમાં કઈ રીતના સમસ્યા ઊભી થતી હતી અને આ એક્ટથી કેટલો ફાયદો?
ના, એવું સમસ્યા કે નહીં, પણ આ બૌદ્ધિક લોકોની એક સુધારાની માંગ હતી અને દરેક લોકોના જ્યારે આ બાબતો આવી હતી ત્યારે બધી યુનિવર્સિટીનો નિયમ એક સરખો રહે એ હેતુ માટે કોમન એક્ટ જાહેર કરવામાં આવ્યો હતો.
આદરણીય ધારાસભ્યશ્રી, આપ તમામને વિનંતી કરીશું, આપ સૌ મંચ પર ઉપસ્થિત થશો. વિવિધ સમિતિના ચેરમેનશ્રીઓ, આપ સૌ પણ મંચ પર ઉપસ્થિત થશો.
બિલકુલથી આ હતા શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, જેમણે જણાવ્યું છે કે જે રીતના યુનિવર્સિટીમાં હવે જે છે કોમન એક્ટ મુજબ જે છે અભ્યાસ જે છે શરૂ કરવામાં આવનાર છે અને જેને લઈને સરકાર દ્વારા જે છે 2023ની અંદર જે છે તેનો નિર્ણય લેવામાં આવ્યો હતો અને જેનો હવે વિવિધ યુનિવર્સિટીઓમાં જે છે તેનું અમલીકરણની શરૂઆત થઈ ગઈ છે.
શિક્ષણ સમિતિના માનનીય ચેરમેન શ્રી રાજેન્દ્રભાઈ કાપડિયા, આપ પણ મંચ પર પધારશો. આપ સૌ મંચ પર ઉપસ્થિત છો.
કેમેરામેન વિજય બિસાની સાથે પ્રશાંત વીરે, ઝી મીડિયા, સુરત.